નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. માળિયા હાટીનામાં આજે પોલીસ સ્ટેશનના સરપંચોની મીટિંગ યોજાઈ. ડીજી સાહેબની સૂચનાથી આજે માળિયા હાટીના પોલીસ સ્ટેશનમાં પીઆઈ મિતુલ પટેલ સાહેબે માળિયા પોલીસ સ્ટેશન નીચે આવતા ગામડાના સરપંચોની એક મીટિંગ પોલીસ સ્ટેશન ખાતે બોલાવી હતી. ગામડામાં ગુનાખોરી ન થાય અને ગુનાખોરીને અટકાવવા બાબતની ચર્ચા આ મીટિંગમાં કરવામાં આવી હતી. તંત્ર, આગેવાનો અને સરપંચો સાથે મળીને ગુનાખોરી કેમ અટકે અને ગુનાખોરી ન થાય તેવી એમ શ્રી પીઆઈ શ્રી મિતુલ પટેલ સાહેબે સરપંચને આ માહિતી આપી હતી. આ મિટિંગમાં ગામડાઓના સરપંચોએ હાજરી આપી હતી. પોલીસ તંત્ર, સરપંચો, આગેવાનો સાથે મળીને ગુનાખોરીનું પ્રમાણપત્ર અટકાવવા માટેના પ્રયત્નો કરવા જોઈએ એમ શ્રી મિતુલ પટેલ સાહેબે જણાવ્યું હતું. આપણે બધા સાથે મળીને પ્રયત્ન કરીશું તો ચોક્કસ ગુનાખોરીનું પ્રમાણ અટકશે એમ શ્રી વિપુલ પટેલ સાહેબે જણાવ્યું હતું. આજુબાજુના ગામડાઓના સરપંચોએ આ મિટિંગમાં હાજરી આપી હતી. રિપોર્ટર પુનેશી ચુડાસમા, માળિયા હાટીના.
માળિયા તાલુકાનું જામવાડી ગામ છે. જામવાડી ગામના સરપંચ નરેન્દ્રભાઈ વલ્લભભાઈ ભૂત આજ રોજ માળિયા પોલીસ સ્ટેશનની અંદર મિતુલ પટેલ પીઆઈના માર્ગદર્શન નીચે આજ મિટિંગ રાખેલી હતી. સરપંચોને ગુનાખોરી કેમ ઘટે અને કેમ ગામડાઓની અંદર ગુના થતા હોય તો એની અમને જાણ કરો, જેથી કરીને એની પાછળ આપણે રોકાવી શકીએ અને એક્શન લઈ શકીએ. બિન ધડકથી આશ્વાસન આપ્યું અને સરપંચોને માર્ગદર્શન અને ગાઈડલાઈન આપી. આજ આ કાર્યક્રમ સરપંચો સાથે મળી અને બધાએ એને બિરદાવ્યો.